ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના શહેરમાં જ કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે. રોજે રોજ હત્યાની ઘટનાઓ બની રહી છે. તો ઉધનામાં છોકરી મામલે ત્રણ યુવાનો પર કરાયેલા જીવલેણ હુમલામાં એકની ઘાતકી હત્યા થઈ હતી, તો બીજા બેને ગંભીર હાલતમાં હોસ્પિટલે ખસેડાયા છે. બનાવની જાણ થતાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ સહિતનો કાફલો સ્થળે દોડી ગયો હતો અને તપાસ શરૂ કરી છે. સુરતમાં રોજે રોજ એક હત્યાની ઘટના બનતી હોય તેમ લાગી રહ્યું છે. છેલ્લા 3 દિવસમાં સુરતમાં ચાર હત્યાની ઘટનાને લઈને શહેરભરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી ગઈ હોય તેમ લાગી રહ્યું છે. પહેલાં દિંડોલી અને ત્યારબાદ લિંબાયત, ફરી દિંડોલીમાં ઘાતકી હત્યાની ઘટનાઓ બન્યા બાદ ઉધનામાં ઝાંસી કી રાની ગાર્ડન પાસે બે યુવાનો પર સરાજાહેર હુમલો કરાતા ચકચાર મચી જવા પામી હતી, તો હુમલાખોરોને ઈજાઓ પણ થઈ હતી. રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના શહેરમાં વધી રહેલા ગુનાઓને લઈને લોકોમાં પણ ચર્ચાઓ જોવા મળી છે. તો ઉધનામાં સાકીર પઠાણ પર કરાયેલા ચપ્પુથી હુમલામાં તેનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે હુમલાખોર સહિત બેને ગંભીર ઇજાઓ થતાં હોસ્પિટલે ખસેડાયા હોવાનું જાણવા મળ્યું છે. તો ચર્ચા મુજબ છોકરીને લઈને ત્રણ યુવાનો વચ્ચે ઘણા સમયથી ઝઘડાઓ ચાલતા હતા અને અંતે ઝઘડાઓ મોત સુધી પહોંચ્યા છે. હાલ તો પોલીસે બે આરોપીઓને રાઉન્ડ અપ કર્યા હોવાનું અને પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
આજે સાંજે 7:30થી 8ના સમયગાળા દરમિયાન સુરતમાં ઉધના વિસ્તારમાં ઝાંસી કી રાની લક્ષ્મીબાઈ ઉદ્યાન જે છે ત્યાં આગળ કોલેજના છોકરાઓ વચ્ચે કોઈ બાબતે માથાકૂટ થઈ હતી અને એમાં એ લોકોની વચ્ચે મારામારી થઈ છે. કુલ લગભગ ચારેક ઇસમો વચ્ચે આજે મારામારી થઈ, એમાં એક વ્યક્તિ જે છે જેનું નામ પઠાણ શાકીર ફારૂક ખાન છે, તેનું અવસાન થયેલું છે અને આ સંદર્ભે બે આરોપીઓ જે છે એને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે. વધારે વિગતો તપાસ બાદ સામે આવશે. હાલે પોલીસની તપાસ ચાલુ છે.
કેવી રીતે હુમલો કર્યો?
છરીથી એકબીજાની ઉપર વાર કરવામાં આવ્યા છે એવી હકીકત અત્યારે હાલના સ્ટેજે સામે આવી છે. બાકી વધારે વિગતો આરોપીઓની પૂછપરછમાં ધ્યાને આવશે.
સુરત શહેરમાં 48 કલાકમાં જ હત્યાની ચોથી ઘટના બની હતી. દિંડોલીમાં બે અને લિંબાયત પોલીસ મથકની હદમાં એક હત્યાના બનાવ સામે આવ્યો હતો. ત્યાં ઉધના વિસ્તારમાં હત્યાની ઘટનાને લઈને પોલીસ દોડતી થઈ ગઈ છે. જે રીતે સુરતમાં એક પછી એક હત્યાની ઘટનાઓ સામે આવી રહી છે, તેને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના શહેરમાં કાયદો વ્યવસ્થા પર સવાલો ઊભા થઈ રહ્યા છે. આખા રાજ્યની કાયદો વ્યવસ્થા જાળવી રાખવાની જવાબદારી જેણે પોતાના ખભે ઉપાડી આગળ વધી રહ્યા છે, તેમના શહેરમાં આજે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ બગડી ગઈ છે. સેટા સાથે અઝહર કુરેશી.